એમાં મુખ્ય મુદ્દો અમારો એ હતો એમનો કે અત્યારે લગભગ બંને પેટા વિભાગમાં 60,000 જેટલા ગ્રાહકો છે. એની સામે એમની પાસે જે સ્ટાફ અને એમની પાસે જે સંસાધનો છે એ મને લાગે છે કે 30થી 40 હજારના છે. અને જ્યારે સર્વિસ પૂરી મળે અહીંના ગ્રાહકોને ત્યારબાદ જ પીજીવીસીએલ દ્વારા કોઈ નવી કામગીરી એટલે કે સ્માર્ટ મીટર લગાવવાનું વગેરે એ કરે એવી અમારી ખાસ એમને એક રજૂઆત હતી.
એમાં જર્જરિત લાઈનો, જર્જરિત ટ્રાન્સમીટરો સિવાયના તમામ ગ્રાહકોની જે ફરિયાદો છે, ફરિયાદોને ધ્યાનમાં લઈને પેટા વિભાગના સાહેબો સાથે અમે ચર્ચા કરી. નથી પૂરતો સ્ટાફ, નથી મેન્ટેનન્સ માટે પોતાના પાસે વ્હીકલ કે કોન્ટ્રાક્ટર કદાચ કામ કરે તો નથી પૂરતો મટીરિયલ, એ તમામે તમામ જે પીજીવીસીએલની નબળી કામગીરી અને સુસ્તી છે એ સાહેબોને અમે જણાવી. શું આપને લાગે છે કે આ પરિસ્થિતિમાં સ્માર્ટ મીટર લાગવા જોઈએ? અમારો ઉગ્ર વિરોધ છે અને રહેશે જ વિરોધ. જ્યાં સુધી પીજીવીસીએલ પોતે સ્માર્ટ થતી નથી ત્યાં સુધી સ્માર્ટ મીટર લગાવવાનો એ લોકોને અધિકાર નથી, નથી અને નથી.
લાગશે. સ્માર્ટ મીટરની પહેલી તો કોઈ ગાઈડલાઈન જ નથી. કોણ આની ફરિયાદ કોને પાસે કરવા જાવી? આ કંપની જ આખી અલગ છે એવું અમે તો સાંભળ્યું. ગરીબોને અને બધે નાની વસ્તીને ધ્યાનમાં રાખી અને સ્માર્ટ મીટરનું જે આયોજન કરે, જે કાંઈ થાય, પણ એમના ઉપર કોઈ ભારણ ના આવે એવી અમે રજૂઆત કરી.
એટલી સુવિધા નથી જીઈબીની જેટલી સ્માર્ટ મીટર લઈને આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ જે કરવાનું છે, તાત્કાલિક જે સવલતો છે પ્રોપરલી જે શહેરને આપવાની એ આપે, એના પછી સ્માર્ટ મીટરની બીજી ચર્ચા થાય, એ પ્રશ્નાર્થ છે એના આગળ હજી તો.
મેન્ટેનન્સની જે વાત છે એ કોન્ટ્રાક્ટરનો ઓર્ડર આપે છે. દર વર્ષે સ્કીમ વાઇઝ એક એક ફીડર સિલેક્ટ થાય છે, એક એક બબે એના વાયર બદલાય છે ને એ વારાફરતી ચાલુ રહે છે. અને બીજી જે રજૂઆત છે એનું અમે ધ્યાન રાખી જરૂર પડે તો ઉપલી અધિકારીને રજૂઆત મોકલી અને એની યોગ્ય નિરાકરણ વહેલી તકે લાવશું.
મુન્દ્રા તાલુકાના વીજ ગ્રાહકોને પજવતા વિવિધ પ્રશ્નો બાબતે તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા અને આવેદનપત્ર અપાયું. મુન્દ્રા પીજીવીસીએલ કચેરી ખાતે આજે સવારથી સાંજના 6 વાગ્યા સુધી મુન્દ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાના વીજ ગ્રાહકોને પજવતા વિવિધ પ્રશ્નો બાબતે પીજીવીસીએલના અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પીજીવીસીએલના અધિકારી એમ.આર. મોદીએ આવેદન સ્વીકારી યોગ્ય કરવા ખાતરી આપી હતી.
આ સમયે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમભાઈ સાખરા, મહામંત્રી ઇસ્માઇલભાઈ તુર્ક, આશારિયાભાઈ ગઢવી, ભરતસિંહ જાડેજા, રામદેવદાસ કાનાણી, ભરતભાઈ શેડા, શકુરભાઈ સુમરા, વિજયભાઈ બળિયા, શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, કાઉન્સિલર જાવેદભાઈ પઠાણ, ભરતભાઈ પાતારિયા, ભગુભા, હરેશ મોથારિયા, હનીફ થેબા, કાનાભાઈ શેડા, અલ્તાફ રેલિયા, ભવાન માંગલિયા, સામરાભાઈ ગઢવી, નવીનભાઈ ફફલ, સુરેન્દ્રસિંહ ઝાલા, હરિસિંહ જાડેજા, પાલાભાઈ શેડા, ભૂપેન્દ્રસિંહ જાડેજા, ચંદુભાઈ જાડેજા, તાલુકા પંચાયતના સદસ્ય રમીલાબેન માતંગ તથા કોંગ્રેસ સમિતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા પીજીવીસીએલ પેટા વિભાગ 1 અને પીજીવીસીએલ પેટા વિભાગ 2 બંને કચેરીઓ સામે એક દિવસનું ધરણા પ્રદર્શનનું કાર્યક્રમ રાખવામાં આવેલ અને જેમાં મુખ્ય મુદ્દો અમારો એ હતો એમનો કે અત્યારે લગભગ બંને પેટા વિભાગમાં 60,000 જેટલા ગ્રાહકો છે. એની સામે એમની પાસે જે સ્ટાફ અને એમની પાસે જે સંસાધનો છે એ મને લાગે છે કે 30થી 40 હજારના છે. તો આ સંસાધન અને સ્ટાફ વધવા જોઈએ, પેટા વિભાગ 2 નવા બનવા જોઈએ અને એ બનશે ત્યારે જ સર્વિસ પૂરી મળી શકશે. અને જ્યારે સર્વિસ પૂરી મળે અહીંના ગ્રાહકોને ત્યારબાદ જ પીજીવીસીએલ દ્વારા કોઈ નવી કામગીરી એટલે કે સ્માર્ટ મીટર લગાવવાનું વગેરે એ કરે એવી અમારી ખાસ એમને એક રજૂઆત હતી. અને જો એ રજૂઆત અનુસંધાને એ લોકો આગળ નહીં વધે તો આગળ જતાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એમનો વિરોધ પણ કરવામાં આવશે. વધારાની તમને માહિતી અમારા કિસાન સેલના પ્રવક્તા રામભાઈ આપશે.
આજે 22/5/2024ના રોજ મુન્દ્રા પીજીવીસીએલ પેટા વિભાગ 1 અને પેટા વિભાગ 2ની જે કામગીરી છે પીજીવીસીએલની, અને કામગીરી સામે જે અવારનવાર તમામ વીજ ગ્રાહકો અને ખેડૂતોના રોજબરોજ પ્રશ્નોના નિવેડો નથી આવતો ત્યારે અમારે આ કાર્યક્રમ દેવો પડ્યો છે. સૌપ્રથમ તો અમે જે ગ્રામ્ય અને શહેરી વિસ્તાર છે એમાં જર્જરિત લાઈનો, જર્જરિત ટ્રાન્સમીટરો સિવાયના તમામ ગ્રાહકોની જે ફરિયાદો છે, ફરિયાદોને ધ્યાનમાં લઈને પેટા વિભાગના સાહેબો સાથે અમે ચર્ચા કરી અને પ્રશ્નોની રજૂઆત કરી અને વહેલી તકે નિરાકરણ આવે એની રજૂઆત કરી. એના પછી જે વાડી વિસ્તાર છે, ખેતી વિસ્તાર છે, જે દરેકે દરેક પ્રશ્નો હાલના વિભાગોમાં એક સુસ્તમાં સુસ્ત વિભાગ હોય તો પીજીવીસીએલ છે, જે નથી સરકારી અને નથી પ્રાઇવેટ. એમાં લગભગ ખેતીનો ગ્રાહક હોય કે ઘર મીટરનો ગ્રાહક હોય, ધક્કા સિવાય ખાવા બીજું કશું જ મળતો નથી. તો અમે તમામે તમામ પ્રશ્નોના રજૂઆત કરી. નવા પેટા વિભાગો, નવા સબસ્ટેશનો સ્થાપાય, જે હાલના જે છે એમાં વધારે ગ્રાહકોનો લોડ છે એ અમે આંકડાકીય માહિતી એ લોકો સામે રજૂ કરી. નથી પૂરતો સ્ટાફ, નથી મેન્ટેનન્સ માટે પોતાના પાસે વ્હીકલ કે કોન્ટ્રાક્ટર કદાચ કામ કરે તો નથી પૂરતો મટીરિયલ, એ તમામે તમામ જે પીજીવીસીએલની નબળી કામગીરી અને સુસ્તી છે એ સાહેબોને અમે જણાવી છે. અને હવે પછી ચોમાસા માટે શું પ્રી પ્લાનિંગ કરી છે, જે ગ્રામ્ય વિસ્તારમાં જે બાગાયત વિસ્તાર છે, વાડી વિસ્તાર છે, એમાં સામાન્ય એક ઝરમરિયું પણ આવે અને લાઇટ બધી જતી રહે, ફોલ્ટમાં લાઈનો જતી રહે અને મોડી રાત સુધી ખેડૂતો અને વીજ કનેક્શન ધારકોએ મોડી રાત સુધી સાહેબના ફોનના ઘંટડી ઉપર ઘંટડી વાગતી રહે અને કોઈ નો રિપ્લે મળતા રહે, આવી પ્રશ્ન, આવી પરિસ્થિતિ ન સર્જાય એના માટે અમે એડવાન્સમાં અગાઉથી રજૂઆતો કરી છે કે ભાઈ આપ સ્ટાફ વધારો અથવા તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ કામ આપો અને પ્રી મોન્સૂન પ્લાનિંગ થાય, કામ થાય, એવી અમે તમામ રજૂઆતો કરી. સિવાયમાં આજે આખો દિવસનો અમારો ધરણાનો કાર્યક્રમ છે. દરેકે દરેક વીજ ગ્રાહક કે દરેકે દરેક જે ખેડૂત પોતાનો પ્રશ્ન લઈને આવશે એનો પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અમે રજૂઆતો કરશું. રજૂઆતોમાં નહીં માને તો હમણાં આગળ ઉગ્ર વિરોધ પણ કરશું. સિવાયમાં અમે એક વાત નક્કી કરી છે કે આપ અમને ફોટા કે વિડીયો આપવાની જરૂર નથી. પીજીવીસીએલ કેટલો સ્માર્ટ છે આપ બધા જાણો છો, કારણ કે હાલ સ્માર્ટ મીટરની વાત હાલે છે. અમે એક જ રજૂઆત કરી છે, પહેલાં પીજીવીસીએલ પોતાની કામગીરી સ્માર્ટ કરે, પહેલાં પોતે સ્માર્ટ થાય, પછી સ્માર્ટ મીટરો લગે અને એના પછી જ આ આવા મોટા વીજ ઉઘરાણો એ કરી શકે. પણ આપ જોઈ શકો છો ગ્રામ્ય વિસ્તારને વાડી વિસ્તારમાં ક્યાંક લાકડીઓ બાંધીને તાર્યો વાયર લટકે છે, ક્યાંક પથ્થર બાંધીને વાયર લટકે છે. અમને આપવાની જરૂર નથી, આપના પાસે વિડીયો અને ફોટો છે જ કે વાયરોની અને કનેક્શનોની કે સાયકલોની કે ફેબ્રિકેશનની, પીજીવીસીએલના મટીરિયલની કે એની સર્વિસની શું પરિસ્થિતિ છે. શું આપને લાગે છે કે આ પરિસ્થિતિમાં સ્માર્ટ મીટર લાગવા જોઈએ? અમારો ઉગ્ર વિરોધ છે અને રહેશે જ વિરોધ. જ્યાં સુધી પીજીવીસીએલ પોતે સ્માર્ટ થતી નથી ત્યાં સુધી સ્માર્ટ મીટર લાગવાનો એ લોકોને અધિકાર નથી, નથી અને નથી.
મારું નામ ભૂપેન્દ્રસિંહ જાડેજા, મારું ગામ ભદ્રેશ્વર છે, કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છું હાલે. બિલકુલ અત્યારે આમ જોવા જાવ તો કોઈ દિવસ એવો ખાલી નથી જતો કે જે લાઇટ જવાના જે દાખલાઓ બનતા રહે છે. બીજા એ સિવાય ઘણા બધા ફોલ્ટો છાસવારે બનતા હોય છે અને રજૂઆતો કરીએ છીએ આપણે. અને ત્યાં જે જેટકોના ગેટકોના જે સબસ્ટેશન છે ત્યાં પણ આપણે જ્યારે એ દરમિયાન જ્યારે લાઇટ જાય છે ત્યારે આપણે ફોન કરીએ છીએ ત્યારે ફોન કોઈ રિસીવ નથી કરતા, ત્યાં કોઈ જવાબ નથી આપતા, સતત નો રિપ્લાય મળતા હોય છે. આવે બધા સમસ્યાઓ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ રહે છે. બિલકુલ આ વસ્તુ ખરેખર સ્વીકાર્ય લાયક જ નથી કે જ્યાં જ્યાં જે જે લોકોએ આનો અનુભવ કર્યો છે અને એમાં જે 12 દિવસના 2-2 હજાર ને 2,500-2,500 રૂપિયા જો બિલ આવી શકતા હોય તો એ ગરીબ માણસ માટે તો વસ્તુ આ એક કમરતોડ જ છે આ વસ્તુ. અને અમે તો એ જ સરકારશ્રીને રજૂઆત કરી છે કે જે અત્યારે મીટરો છે એ રાબેતા મુજબ રાખે અને આનાથી જે સ્માર્ટ મીટર લાગશે, સ્માર્ટ મીટરની પહેલી તો કોઈ ગાઈડલાઈન જ નથી. કોણ આની ફરિયાદ કોને પાસે કરવા જાવી? આ કંપની જ આખી અલગ છે એવું અમે તો સાંભળીએ છીએ. તો ખાસ તો અમે એ જ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી ગરીબોને અને બધે નાની વસ્તીને ધ્યાનમાં રાખી અને સ્માર્ટ મીટરનું જે આયોજન કરે, જે કાંઈ થાય, પણ એમના ઉપર કોઈ ભારણ ના આવે એવી અમે રજૂઆત કરી છે.
મારું નામ દેવેન્દ્રસિંહ ભીખુભા જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ, મુન્દ્રા શહેર. ખાસ કરીને જીઈબીની વિદ્યુતને લગ્ન પ્રશ્ન છે ને ખાસ કરીને જ્યાં વાત છે શહેરી વિસ્તારની, તો મોટા પાયે જે લો વોલ્ટેજનો પ્રશ્ન થાય છે. મોદી સાહેબથી એમ પહેલાં રજૂઆત મેં કરેલી છે. ઘણી જગ્યાએ ટીસીનું જે આઉટ ઓફ સર્વિસ, મતલબ જેટલા ગ્રાહકો છે એનાથી ઉપરની ટીસીની જરૂરિયાતો છે એ ટીસી લગાડવી, પ્લસ જે લો વોલ્ટેજના લાઇનિંગ ચેન્જ કરવાની છે એ ચેન્જ થાય. અને તો લો વોલ્ટેજનો પણ અત્યારે જે ગરમીની સિઝન છે એ પ્રમાણે જતાં શહેરમાં વધારે તકલીફ પડે છે. લગભગ લાઇટ ફોલ્ટ થાય છે દિવસમાં 4થી 5 વખત. બહુ જ ભારેખમ માર પડશે. પહેલી તો વસ્તુ એટલી સુવિધા નથી જીઈબીની જેટલી સ્માર્ટ મીટર લઈને આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ જે કરવાનું છે, તાત્કાલિક જે સવલતો છે પ્રોપરલી જે શહેરને આપવાની એ આપે, એના પછી સ્માર્ટ મીટરની બીજી ચર્ચા થાય, એ પ્રશ્નાર્થ છે. એના આગળ હજી તો એનો વિરોધ પણ થશે આવનારા દિવસોની અંદર. મેં તો અનેક વખત ફોન પર રજૂઆત કરી છે, રૂબરૂ પણ મોદી સાહેબને પણ કીધું છે કે વારંવાર અને ગરમીની સિઝનમાં અત્યારે દિવસમાં 2થી 3 વખત લાઇટ જાય છે, રાતમાં 1-2 વખત જાય છે. નાના નાના પ્રોબ્લેમ છે, જે લો વોલ્ટેજની લાઈન પ્રોબ્લેમ છે, તરત મીટર ઉડી જાય છે, લાઇન પડી જવી, ટીસી પડી જવી, એ મોટા પાયે પ્રશ્નો છે. એની રજૂઆતો પણ અમે તાલુકા સાથે શહેરને સંકલન કરીને લીધી છે.
એમ આર મોદી, નાયબ ઇજનેર, મુન્દ્રા 1 પેટા વિભાગીય કચેરી.
એમાં અમુક મુદ્દા નીતિ વિષયક છે જે અમે ઓલરેડી ઉપર મોકલેલા છે. ધારો કે ખેતીવાડી ટેરિફ છે એ નીતિ વિષયક છે, મીટરવાળું મીટર વગરનું, એ ઉપર રજૂઆત થયેલી છે. એ સિવાય સ્ટાફ સેટઅપ માટે મુન્દ્રા વનનું સબ ડિવિઝનની બાયફર્કેશનની મંજૂરી મળી ગઈ છે, એનું સ્ટાફ સેટઅપ આચારસંહિતા પછી ચાલુ થઈ જશે. અને મેન્ટેનન્સની જે વાત છે એ કોન્ટ્રાક્ટરનો ઓર્ડર આપે છે, દર વર્ષે સ્કીમ વાઇઝ એક એક ફીડર સિલેક્ટ થાય છે, એક એક બબે એના વાયર બદલાય છે ને એ વારા પરથી ચાલુ રહે છે. અને બીજી જે રજૂઆત છે એનું અમે ધ્યાન રાખી જરૂર પડે તો ઉપલી અધિકારીને રજૂઆત મોકલી અને એની યોગ્ય નિરાકરણ વહેલી તકે લાવશું.
નમસ્કાર, મારું નામ ફિરોઝ મોયડા. મુન્દ્રામાં એક્સિસ બેંકની બીજી બ્રાન્ચ જેવી રીતે કે કસ્ટમર સર્વિસ સેન્ટર આપણે મુન્દ્રામાં ઓપન કરેલું છે. અહીં એક્સિસની બધી સુવિધાઓ છે એક્સિસ બેંકમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ, સેમ સર્વિસ આપણે કસ્ટમર સર્વિસ સેન્ટરમાં પ્રોવાઈડ કરશું. જે સુવિધાઓ તમને એક્સિસ બેંકમાં મળે છે સેમ સેવા તમને કસ્ટમર સર્વિસ પોઈન્ટમાં મળી રહેશે. જેવી રીતે કે સેવિંગ અકાઉન્ટ છે, કરંટ અકાઉન્ટ છે, સેલરી અકાઉન્ટ છે, એની સાથે જ ક્રેડિટ કાર્ડ છે. ક્રેડિટ કાર્ડની life time free credit card પણ આપણે અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ. એની સાથે સાથે ઇન્સ્યોરન્સ છે, જનરલ ઇન્સ્યોરન્સ છે, લાઈફ ઇન્સ્યોરન્સ છે, વ્હીકલનું ઇન્સ્યોરન્સ છે, two wheeler, four wheeler, commercial vehicle, એ બધા ઇન્સ્યોરન્સ પણ આપણે અહીંથી પ્રોવાઈડ કરી રહ્યા છીએ. એની સાથે જ આપણી core product personal loan, personal loan છે, બિઝનેસ લોન છે, હોમ લોન છે, મોર્ગેજ લોન છે, એની સાથે જ યુઝ કાર લોન છે એન્ડ ન્યૂ કાર લોન છે, કોમર્શિયલ વ્હીકલની લોન છે, એ બધી લોન્સ આપણે અહીંથી પ્રોવાઈડ કરી રહ્યા છીએ. અમારું એડ્રેસ છે રાજકૃપા કોમ્પ્લેક્સ, મહાવીરનગર, બારોઈ રોડ, એક્સિસ બેંકની સામે, મુન્દ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ ગરમી એટલી છે કે એક વાગતા વાગતા 47 ડિગ્રીમાં જ્યારે આ ગરમી થતી હોય અને જ્યારે ગરમી વધુ પડતી હોય ત્યારે એક ગવર્મેન્ટની પણ એક ગાઈડલાઇન છે કે તમે જેમ બને એમ વધુ લિક્વિડ એટલે કે પ્રવાહ વધુમાં વધુ પીવો. એની અંદર સૌથી વધારે લીંબુ પાણીને આપણે પસંદ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે માર્કેટમાં લીંબુ પાણી, લીંબુ લેવા જઈએ તો લીંબુ પણ એટલા મોંઘા છે, પરંતુ યસ એન્ટરપ્રાઇઝ પબ્લિક માટે, જનતા માટે એક નવું સાહસ લઈને આવ્યા છે. નવું સાહસ એટલે લીંબુ પાણી. એટલે આપ જોઈ શકો છો મારી પાસે આ છે લીંબુ પાણીનું આ આખું 20 લીટરનું એનું ભરેલું ડ્રમ છે અને આની અંદર લીંબુ પાણી રાખવામાં આવેલું છે. અને આ લીંબુ પાણી એની સમગ્ર પ્રોસેસ શું છે, કારણ કે અત્યારે આપણે લીંબુ પાણી પીવા જતા હોય છે તો આપણે જે દુકાનવાળાઓ છે એમની સામે જોઈએ છીએ કે આપણે લીંબુ પાણી બનાવીને આપે છે, પરંતુ અહીં આ પ્લાન્ટમાંથી ઘણી બધી બોટલો જાતી હોય છે લીંબુ, અને એની પ્રોસેસ શું છે, કઈ રીતે સફાઈ કરે છે અને સમગ્ર પ્રોસેસ અમે આપને અમારા આ વિડીયામાં આપને બતાવી રહ્યા છીએ. આપ આ જોઈ શકો છો કે કઈ રીતે એને પહેલે ક્લીન કરવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવી અને કઈ રીતે સમગ્ર પ્રક્રિયા આની થાય છે એ અમે આપને આ વિડીયામાં બતાવી રહ્યા છીએ.
શું હકીકતમાં લીંબુ પાણી કેવું છે તો હું આપને ટેસ્ટ કરીને બતાવીશ. હવે મારા હાથમાં આ લીંબુ પાણી છે અને આમ તો ખરેખર જોઈને એવું લાગે છે કે બહુ સરસ હશે, પણ આપણે ટેસ્ટ કરીએ, કારણ કે આપણે ગુજરાતી કોઈ પણ વસ્તુ લેવી હોય તો પહેલાં તો આપણે ટેસ્ટ કરીએ. તો હું ટેસ્ટ કરું પહેલાં. મિત્રો, એટલી ઠંડક થઈ આ પીધા પછી કે એસીની પણ જરૂર નથી પડતી, એટલી ઠંડક અંદર થઈ હશે. એટલે હું તમને ફરીથી કહું છું કે તમને જો લીંબુ પાણી પીવું છે, તમે કોઈ પણ જગ્યાએ રહો છો તો આજે જ યશનો કોન્ટેક્ટ કરો અને આની અંદર જ્યાં બેસ્ટ સર્વિસ પણ છે એમની, અને તમને કદાચ લીંબુ પાણી જરૂર હોય તો અહીંના જે નંબર છે નીચે આવેલા નંબર અમે આપને બતાવી છે, નંબરમાં કોન્ટેક્ટ કરો અને તમારા ઘરે આજે જ યશનું લીંબુ પાણી મંગાવો.